જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પાર્વતી માતાના 108 નામ જપ કરીશું. માતા પાર્વતીના 108 નામ જપ કરવાથી તમારા જીવનમાં બધા દુઃખો, મુશ્કેલીઓ હોય તો તે દૂર થઈ જશે અને તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને સારા આરોગ્યની પ્રાપ્તિ થશે. તો હવે આપણે શરૂ કરીએ પાર્વતી માતાના 108 નામ. બોલો પાર્વતી માતાની જય. આધ્યા, આર્યા, અભવ્યા, ઐન્દ્રી, અગ્નિજ્વાલા, અહંકારા, અમેયા, અનંતા, અનેક શસ્ત્રહસ્તા, અનેકાસ્ત્રધારિણી, અનેકા વારના, અપર્ણા, અપ્રોધા, બહુલા, બહુલ પ્રેમા, બલપ્રદા, ભાવિની, ભવ્ય, ભદ્રાકાલી, ભવાની, ભવમોચની, ભવપ્રીતા, ભવ્ય, બ્રાહ્મી, બ્રહ્મવાદિની, બુદ્ધિ, બુદ્ધિદા, ચામુંડા, ચંદ્રઘંટા, ચંદામુંદા વિનાશિની, ચિંતા, ચિતા, ચિતિ, ચિત્રા, ચિત્તરૂપા, દક્ષાકન્યા, દક્ષા યાજના વિનાશિની, દેવમાતા, દુર્ગા, એક કન્યા, ઘોરરૂપા, જ્ઞાના, જલોદરી, જયા, કાલરાત્રિ, કિશોરી, કલામંજીરા રાજિની, કરાલી, કાત્યાયની, કૌમારી, કુમારી, ક્રિયા, કરુણા, લક્ષ્મી, મહેશ્વરી, માતંગી, મધુકૈતાભાહંત્રી, મહાબલા, મહાતપા, મહોદરી, મનઃ, મતંગા મુનિપૂજિતા, મુક્તાકેશા, નારાયણી, નિશુંભા શુંભા હનાની, મહિષાસુરમર્દિની, નિત્યા, પાતાલા, પાતાલાવતી, પરમેશ્વરી, પતાંબરા પરિધાના, પિનાકધારિણી, પ્રત્યક્ષ, પ્રૌઢા, પુરુષાકૃતિ, રત્નપ્રિયા, રૌદ્રમુખી, સાધ્વી, સદગતિ, સર્વાસ્ત્રધારિણી, સર્વદાનાવાધાતિની, સર્વમંત્રમયી, સર્વશાસ્ત્રમયી, સર્વવાહના, સર્વવિદ્યા, સતી, સત્તા, સત્ય, સત્યનાદાસ વરૂપિણી, સાવિત્રી, સાંભવી, શિવદૂતી, શૂલધારિણી, સુંદરી, સુરસુંદરી, તપસ્વિની, ત્રિનેત્ર, વારાહી, વૈષ્ણવી, વનદુર્ગા, વિક્રમ, કાલી, વિષ્ણુમાયા, વૃદ્ધામતા, યતિ, યુવતી, ઉત્કર્ષિની અને વિમલા. તો આ હતા માતા પાર્વતીના 108 નામ. ભક્તો, જો તમે માતા પાર્વતીના 108 નામનો નિત્ય જપ કરો છો તો તમારા જીવનમાંથી દુઃખ અને સંકટો દૂર થઈ જશે તથા તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થશે, સુખ શાંતિનો વાસ થશે. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે તથા ઉપયોગી લાગ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ નામ જપ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. કોમેન્ટમાં જય પાર્વતી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.